અમે જીરું લેવા આવી ગયા છે અને જો આ ભાઈ બંધ જીરું લે તો જો અત્યારે જીરું લઈ ગયા એમ બી અને બે આગળ રહે, બે વાહી. તો હાલ આપણે જીરું લેવા મની અત્યારે. જો આટલું જીરું જ લેવાનું બાકી. એ જે પેલા વહેલા લેવા આવ્યા છે જીરામાં વડામાં પેલા વડા આવ્યા.
लगा मेरा मजाक।
ચાલો હવે જીરું લેવા મની. મસ્ત મજાનું સવાર પડી ગયું છે. તો જો અત્યારે દાળીએ પાછા હવે ઘર બાજુ હેલા જઈએ. તો જો આટલું જીરું લઈ લીધું અમે અને જે મારા બા જીરું લે. તો જો જે કાલે લેવાનું છે તો કાલનો વ્લોગ આવી જશે, તો તમે વ્લોગ આપણો જોતા રહેજો. અને હવે આપણે ઘર બાજુ રવાના થવાનું છે. જો જીરું ઉપર લીધું આપણે અને આમાં બાજુ જે જીરું ઉપાડે આ તરોડી જાય છે એટલે જીરામાં વાર લાગે લેતા. તો બા હવે ઉપાડું કે જવું ઘર?
આ મેં કીધું આટલું વીણ લઈ માં દીકરો.
હા, ઉપાડું.
આટલું વીણ લઈ.
તો હાલો, તો આપણે અત્યારે આટલું જીરું છે, બે ત્રણ કેળા એ ઉપાડ લઈ પછી ઘર બાજુ હાલ્યા જાય. લીધા છે ને એટલે હવે આપણે ઘર બાજુ રવાના થાય છે. અને જો આપણો કોટ અહીંયા પીડો છે તો કોટ લેતા જઈએ આપણે. અને સપ્લાય ક્યાં પીડે એ મને ન ખબર. તો હાલો આપણે પેલા સપ્લાય લઈ લઈ. હાલો તમને આમાં જપાની તમે હિન્દી ભાષા સાંભળો, કેવી મસ્ત મજાની હિન્દી ભાષા બોલે હો. એ જે નાનો છે તો એ હિન્દી ભાષા એને આવડે છે. તો તમે જો હમણે હિન્દી ભાષા બોલશે કેવી બોલે તમે સાંભળો. અરે જપા, હિન્દી બોલ તો હાલ તો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હાલ.
साले कुत्ते, तुझे समझ में नहीं आता है, चल निकल।
તો આપણે ઘર બાજુ રવાના થઈ જાય. અને જો બહાર ને ટિફિન એવું બધું ઓલું કરે. એ જે શિરાય નથી અને ઘરે જઈને શિરાવાનું થાય છે તો પાણી નાખી કેલબામાં. હા બા, તમે હાલ આવજો, હું જપો બે હાલ જ.
બાર લેતા આવજો.
એટલે
साला ये दुख का खत्म नहीं होता बे।
હાલ ચાલો, હું જપો બે હવે નીકળી ગયા છે ઘર બાજુ. હા હા, લઈ લો કોટ. કોટ એક નથી જલાતો બોલો. તો જે આટલું જ લીધું એમ તો આટલું જ જ લઈ લીધું છે. અને જે કાલે આટલું લેવાનું થઈ છે. ચાલો હવે આપણે હવે ઘર બાજુ રવાના થાય.
તો અત્યારે આપણે ફાઇનલી ઘરે વ્યાયા છીએ. ને વિડીયો ગમે તો લાઈક કરજો, ન ગમે તો સબસ્ક્રાઈબ કરજો. બાય.